ગુજરાતમાં ધીમાર વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થયું છે, જેમાં નવસારી જિલ્લાની પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. બીલીમોરા શહેર અને નવસારી શહેરમાં પૂર આવતા લોકોની હાલાકી વધી છે. લોકોને સ્થળાંતરિત કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. થી વરસી રહેલા વરસાદને કારણે પૂર્ણા, અંબિકા અને કાવેરી ત્રણેય નદીઓની જળ સપાટીમાં વધારો થયો છે. પૂર્ણા નદીની જળ સપાટી છવ્વીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. ભયજનક સપાટી ત્રેવીસ ફૂટ છે. અંબિકા નદીની સપાટી હાલ એકત્રીસ ફૂટ પર પહોંચી ચૂકી છે, જેની ભયજનક સપાટી અઠ્ઠાવીસ ફૂટ છે. કાવેરી નદી પોતાની ઓગણીસ ફૂટ ભયજનક સપાટી વટાવીને બાવીસ ફૂટ પર પહોંચી ચૂકી છે. એટલે ત્રણેય નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થતાં નવસારી જિલ્લાની બીલીમોરા શહેરમાં અને નવસારી નગરપાલિકામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. નવસારી નગરપાલિકા વિસ્તારમાં શહેરનો પચીસ ટકા વિસ્તાર પાણીમાં ગરક થઈ ગયો છે, જ્યારે બીલીમોરા નગરપાલિકા વિસ્તારનો ત્રીસ ટકા ભાગ પાણીથી પ્રભાવિત થયો છે. જિલ્લામાં સૌથી વધુ જિલ્લા પંચાયત હસ્તકના માર્ગો બંધ કરી દેવામાં આવ્યા છે, જ્યારે પાંચસોથી વધુ લોકોએ જિલ્લામાંથી સ્થળાંતરિત કરવામાં આવ્યા છે.
શું સૂચના આપવામાં આવી છે અને કઈ રીતના કામગીરી હતી?
સૂચના આપવામાં અમારી નગરપાલિકાની સાયરનની વાળી ગાડી બે કલાક પહેલાંથી નીકળી ગઈ છે અને અત્યારે હાલમાં મેં સૂચના આપી છે કે મોટી ગાડી પણ અત્યારે સૂચના આપો કે એલર્ટ રહે, પાણી ખૂબ વધી રહ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં પણ ખૂબ પાણી વધી રહ્યું છે, તો નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી લેવાના પગલાં લે.
કઈ ફૂડ પેકેટની કઈ વ્યવસ્થા?
હા, કાલે રાતેથી ફૂડ પેકેટ ચાલુ છે આપવાના અને હાલમાં પહોંચી પણ ગયા છે અને રાતે માટે પણ ફૂડ પેકેટની અમે તૈયારી કરી દીધી છે.
અંદાજે કેટલા વાગ્યા સુધી પાણી વધી શકે કે શક્યતા?
હવે હાલમાં મહુવામાં અઠ્ઠાવીસ ફૂટ પાણીની સપાટી છે, તો સાંજ પાંચ છ વાગ્યા સુધીમાં અહીંયા આવવાની શક્યતા છે, એટલે પાણી પાછું વધશે તો ખરું જ, લગભગ અઠ્ઠાવીસ ઓગણત્રીસ ફૂટ જેટલું વધશે એવી અમને માહિતી મળી છે.
શું અપીલ કરશો લોકોને જે?
લોકોને અપીલમાં એ જ કે નીચાણવાળા વિસ્તારોમાં જે ફસાયા છે કે જે અંદર રહી ગયા છે તે બહાર આવી જાય અને સેફ જગ્યાએ આવીને બેસે.
છેલ્લા ત્રણ દિવસથી ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અંબિકા, કાવેરી અને ખરેરા એ ત્રણે ત્રણ નદીમાં ભયંકર ઘોડાપૂર આવી રહ્યા છે. હાલમાં પણ આપ જોઈ શકો છો, પુષ્કળ પ્રમાણમાં પાણી આવી રહ્યા છે. ત્યારે ગણદેવી તાલુકાના ચૌદ ગામો જે ખૂબ જ નીચાણવાળા વિસ્તારમાં નદી કિનારે આવતા ગામો છે, એઓ અસરગ્રસ્ત થયા છે. એ ત્રણ એ ચૌદે ચૌદ ગામમાં અત્યારે પાણી ભરાઈ રહ્યા છે.
વહીવટી તંત્ર શું કરી રહ્યું છે?
વહીવટી તંત્ર પણ એલર્ટ છે. જોડે અમારી ટીમ, અમારા ધારાસભ્યો, જિલ્લાના પ્રમુખો, તમામ લોકો સંપર્કમાં છે, ગામના સરપંચો અને ગામના આગેવાન જોડે.